માટે ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાનો આજે છેલ્લો દિવસ હતો. ત્યારે અમદાવાદ પૂર્વમાં ગઈકાલ સુધી 23 ઉમેદવાર હતા, જેમાંથી 5 ફોર્મ પરત ખેંચાયા હતા, જેથી હવે કુલ 18 ઉમેદવારો મેદાનમાં રહ્યા છે, જેમાં 3 ઉમેદવાર રાજ્ય માન્ય પક્ષ, 8 ઉમેદવાર અપક્ષ તેમજ 8 ઉમેદવાર રજિસ્ટર્ડ પોલિટિકલ પાર્ટીના છે. જ્યારે અમદાવાદ પશ્ચિમ બેઠક પર 6 ઉમેદવારો છે, જેમાં 3 રાજ્ય રાષ્ટ્ર માન્ય પક્ષ અને 3 રજિસ્ટર્ડ પોલિટિકલ પાર્ટીમાંથી છે.
7 અમદાવાદ પૂર્વ જે બેઠક છે એમાં ગઈકાલની સ્થિતિએ 23 ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવેલી હતી. આજે તેમાંથી 5 ફોર્મ પરત ખેંચવામાં આવેલા છે, જેથી 7 અમદાવાદ પૂર્વ પર કુલ હાલ 18 ઉમેદવારો પોતાની દાવેદારી નોંધાઈ રહ્યા છે, જેમાંથી 3 ઉમેદવારો રાષ્ટ્ર અને રાજ્ય માન્ય પક્ષમાંથી છે, 7 ઉમેદવારો રજિસ્ટર્ડ પોલિટિકલ પાર્ટીઝમાંથી છે અને બીજા 8 ઉમેદવારો છે એ અપક્ષ તરીકે આ ઉમેદવારી પોતાની નોંધાવી રહ્યા છે. 8 અમદાવાદ પશ્ચિમની વાત કરીએ તો કુલ 6 કેન્ડિડેટ્સ ગઈકાલની સ્થિતિએ ઉમેદવારી નોંધાવતા હતા અને આજની તારીખે પણ કોઈ પરત ફોર્મ ખેંચાયેલ નથી, જેથી 8 અમદાવાદ પશ્ચિમની બેઠક ઉપર 6 ઉમેદવારો પોતાની ઉમેદવારી નોંધાવે છે, જેમાંથી 3 ઉમેદવારો રાષ્ટ્ર અને રાજ્ય માન્ય પક્ષોમાંથી છે અને 3 ઉમેદવારો રજિસ્ટર્ડ પોલિટિકલ પાર્ટીઝમાંથી છે. આ બેઠક પર કોઈ પણ અપક્ષ ઉમેદવાર છે નહીં.
ઉમેદવારી ફોર્મ પાછું ખેંચવાના